નમસ્કાર દર્શક મિત્રો, અલ્ટિમેટ વેઇટ લોસમાં હું અશોક મોદી અને મારી સાથે ડૉક્ટર ભાવેશભાઈ ઠક્કર આપનું સ્વાગત કરીએ છીએ અને આપ નિહાળી રહ્યા છો અમારા GTPL ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ અલ્ટિમેટ વેઇટ લોસમાં. ડૉક્ટર ભાવેશભાઈ, આપનું સ્વાગત. વેઇટ લોસના એક્સપર્ટ ડૉક્ટર ભાવેશ ઠક્કર, કે જેમણે ઓબેસિટી વિષયનો અભ્યાસ 1998માં નડિયાદ ખાતે આવેલ જેએસ આયુર્વેદિક કોલેજથી બીએમએસ કર્યા પછી પોતાના ક્લિનિકની શરૂઆત કરી હતી. પહેલા જ દિવસથી ડૉક્ટર ભાવેશ ઠક્કરે ઓબેસિટીની સારવારમાં 20,000 જેટલા પેશન્ટની સફળતાપૂર્વક સારવાર કરવાની સાથે સાથે વિશેષ ઓબેસિટીની સારવારમાં એક જ પેશન્ટનું 57 કેજી વજન ઘટાડવાની અસાધારણ સફળતા મેળવી છે. વેઇટ લોસ માટે ડૉક્ટર ભાવેશ ઠક્કરને 2007માં ગુજરાતના હેલ્થ મિનિસ્ટર શ્રી અશોકભાઈ ભટ્ટ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ 2021માં જાણીતી અભિનેત્રી નોરા ફતેહી દ્વારા ગુજરાતનું બેસ્ટ આયુર્વેદિક વેઇટ લોસ માટેનો એવોર્ડ પણ એનાયત થયો હતો. આજે સ્લિમ એન્ડ સ્માઇલના પ્રસિદ્ધ થયેલા બેનર સાથે ડૉક્ટર ભાવેશ ઠક્કર અમદાવાદ ઉપરાંત મહેસાણા, આણંદ, નડિયાદ ખાતે ઓબેસિટીની સમસ્યામાં વજન ઘટાડવાની શ્રેષ્ઠ સારવાર આપી રહ્યા છે. ભાવેશભાઈ, આજે જે ટોપિક છે ને આપણને સવાલો જે મળ્યા છે કે ફિમેલ્સના જે ખાસ સવાલ એના ટોપિક છે ને એના લગતા જે સવાલો છે કે જે પીસીઓએસ અને પીસીઓડીમાં એ એવી સમસ્યા કે જે ક્યાંક મેન્સ્ટ્રુઅલ એક સાયકલને ડિસ્ટર્બ કરતી હોય છે અને એ પછી વેઇટ ગેઇનમાં થતી હોય છે. તો આજે જે સવાલ છે કે ભાઈ પીસીઓએસ અને વેઇટ ગેઇન, આ એની સાથે જે વજનની સમસ્યા છે એને લઈને જે સવાલો છે, પણ આ સમસ્યા ક્યાંક ઇન્ફર્ટિલિટીને રિલેટેડ પણ બનતી હોય છે અને શરૂઆતના સ્ટેજે મેં જોયું છે અને જે આપણા સવાલો બી એવા હોય છે કે જે અર્લી સ્ટેજમાં જે ગર્લ્સ હોય છે એ લોકોને પીસીઓએસ પીસીઓડીનો જે પ્રોબ્લેમ જ્યારે થાય છે ત્યારે એ લોકોને મેન્સ્ટ્રુઅલ સાયકલ ડિસ્ટર્બ થતી હોય છે અને હોર્મોન્સ એમાં ડિસ્ટર્બ થઈ જતા હોય છે અને વેઇટ ગેઇન જે થતા હોય છે અને એ જે સમસ્યા વેઇટ ગેઇનની એની વાત કરીએ. પણ આપણી પાસેથી પહેલાં જાણીશું કે પીસીઓડી એટલે શું?
તો પીસીઓડી એટલે એનું ફૂલ ફોર્મ છે પોલિસિસ્ટિક ઓવેરિયન ડિસીઝ. મતલબ આ સ્ત્રીઓમાં જ જોવા મળે છે. જનરલી 10થી 15 વર્ષની છોકરીઓમાં જ્યારે એમની માસિકની શરૂઆત થાય ત્યારે ઘણી બધી છોકરીઓમાં જોવા મળતું હોય છે. એટલીસ્ટ જોવા જઈએ તો આખા વર્લ્ડમાં 10% લેડીઝને પીસીઓડીની પ્રોબ્લેમ છે અને દિવસે ને દિવસે વધતી જાય રહી.
તો સ્ત્રીઓમાં જ્યારે મેલ હોર્મોન્સ ટેસ્ટોસ્ટેરોન, એન્ડ્રોજન છે એનું પ્રમાણ નોર્મલ કરતાં વધે ત્યારે પીસીઓડી થતું હોય છે. અને પીસીઓડી થાય ત્યારે માસિક ઇરેગ્યુલર થઈ જતું હોય છે, એમના જે સ્ત્રી બીજ બનવા જોઈએ એ પ્રોપર સ્ત્રી બીજ બનતા નથી અને એને કારણે સ્ત્રીઓમાં ભવિષ્યમાં આગળ જતાં માસિકને લગતી ઘણી બધી તકલીફો થઈ શકે છે. મતલબ પીસીઓડી એટલે પોલિસિસ્ટિક ઓવેરિયન ડિસીઝ.
મહેશભાઈ, જ્યારે આ સમસ્યા મેં જોયું છે કે જ્યારે પીસીઓડી જ્યારે એક ટ્રેસ થતું હોય છે, જ્યારે અર્લી સ્ટેજમાં જ્યારે જે ગર્લ્સ જ્યારે મેન્સ્ટ્રુઅલ સાયકલમાં આવતી હોય છે અને એ પહેલાં જે આ સમસ્યા કે એ લોકો ખૂબ જ લેટ એ લોકોને ખબર પડતી હોય છે અથવા તો ક્યાંક ચિકિત્સાનો જે કરાવવાનો જે અભાવ એ લોકોમાં હોય છે અને એ ક્યાંક ટ્રેસ બહુ વાર થતી હોય છે એમાં, ત્યારે આ સમસ્યા થોડી વધારે થઈ જતી હોય છે. પણ એ દરમિયાન જે વેઇટ ગેઇનની પ્રોબ્લેમ થઈ જતો હોય છે એ વેઇટ ગેઇન સીધો સીધો દેખાતો હોય છે. તો આપની પાસેથી એ જાણવું છે કે જો બેઝિકની વાત કરીએ તો પીસીઓડી થવાના જે કારણો છે એ શેના લીધે હોય છે? આહાર છે કે એવી કોઈ લાઈફસ્ટાઈલ છે?
તો પીસીઓડી થવાના ઘણા બધા કારણો છે. કોઈપણ કારણોસર સ્ત્રીઓમાં જ્યારે મેલ હોર્મોન્સનું પ્રમાણ વધે ત્યારે પીસીઓડી થતું હોય છે. તો એનું સૌથી પહેલું રીઝન છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. 70% લેડીઝમાં પીસીઓડી થવાનું કારણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે. જ્યારે તમારા બોડીમાં ઇન્સ્યુલિનનું સિક્રિશન વધારે પ્રમાણમાં થવા માંડે ત્યારે એનો ધીમે ધીમે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય છે અને તેના કારણે મેલ હોર્મોન્સનું પ્રમાણ વધતું હોય છે અને પીસીઓડી થતું હોય છે. તો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થવાના જે કારણો છે તો એમાં છે કે તમારી લાઈફસ્ટાઈલ, જ્યારે તમે ખોરાકમાં ટ્રાન્સફેટનો ઉપયોગ વધારે કરો, વધારે પડતી સુગરી આઇટમનો ઉપયોગ કરો, વધારે પડતા ફ્રૂટ જ્યુસનો ઉપયોગ કરો, વધારે પડતા પેકેટ ફૂડનો ઉપયોગ કરો ત્યારે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થતું હોય છે અને એના કારણે પીસીઓડી થતું હોય છે. બીજું કે જે માતાઓને પીસીઓડી છે એ લોકોમાં જે બાળક થતું હોય છે અને એમાં જે છોકરીઓ થતી હોય છે તો એ છોકરીઓમાં પીસીઓડી થવાની શક્યતાઓ 50થી 60% છે. મતલબ જે માતાને પીસીઓડી છે એમને જે બાળક થશે એમાં પીસીઓડી થવાની શક્યતાઓ વધતી હોય છે. ત્રીજી વસ્તુ કે તમારી જે એડ્રિનલ ગ્લેન્ડ છે એ કોઈ પણ કારણોસર વીક પડે ત્યારે સેકન્ડરી પીસીઓડી થતું હોય છે. તમારી pituitary gland, thyroid gland weak પડે ત્યારે પણ સેકન્ડરી પીસીઓડી જોવા મળતું હોય છે. બીજું કે કેટલીક એલોપેથી દવાઓ જે માસિક આગળ પાછળ કરવાની દવાઓ લેવામાં આવતી હોય છે એના કારણે પણ પીસીઓડી થતું હોય છે. આમ પીસીઓડી થવાના ઘણા બધા કારણો છે અને મેઇન એનું રીઝન છે કે પીસીઓડી થવાનું કારણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના કારણે વજન વધે છે. વજન વધે એટલે પાછું પીસીઓડી થાય, પીસીઓડી થાય એટલે વજન વધે. એટલે વજન અને પીસીઓડી એકબીજાની વિશેષ સાયકલ છે. એક વધે એટલે બીજું વધવાનું જ છે.
કારણોની સાથે જે લક્ષણો છે, જે આપણે વાત કરી છે કે જે એક મેન્સ્ટ્રુઅલ સાયકલ તો ડિસ્ટર્બ થાય જ છે, પણ એ સિવાય કોઈ બીજા એવા લક્ષણો ખરા કે જે આપણે કહી શકીએ અથવા તો ખ્યાલ આવે કે પીસીઓડી છે એવું?
જ્યારે પીસીઓડી થાય ત્યારે સૌથી પહેલી અસર માસિક ઉપર થતી હોય છે. જેમને પીસીઓડી હોય એમને માસિક 2 મહિને, 3 મહિને, 6 મહિને બહુ જ લેટ આવતું હોય છે. ક્યારેક 1-1.5 વર્ષ સુધી પણ માસિક આવતું નથી. બીજું કે જ્યારે પીસીઓડી ડેવલપ થાય ત્યારે સ્ત્રીઓમાં હોઠ ઉપર, ગાલના ભાગમાં, અહીંયા મતલબ ગળાના ભાગમાં બ્લેક હેરનો ગ્રોથ વધતો હોય છે. એમના છાતીના ભાગમાં, કમરમાં પાછળના ભાગમાં પણ હેર ગ્રોથ વધતો હોય છે. જ્યારે પીસીઓડી થાય ત્યારે પિગમેન્ટેશન, મતલબ મોં ઉપર ખીલ પણ ઘણા બધા થતા હોય છે. એ લોકોને મૂડ સ્વિંગ, વારંવાર મૂડમાં ફેરફાર થતો હોય છે. જ્યારે પણ માસિક આવે ત્યારે સખત દુખાવો થતો હોય છે. સ્વીટ ખાવાની ઈચ્છા બહુ થતી હોય છે. ગળાના પાછળના ભાગમાં, બગલમાં કાળા ડાઘા પડી જાય છે. આમ આ બધા લક્ષણો હોય અને સાથે મેન્સિસ ઇરેગ્યુલર રહેતું હોય તો એમને સૌથી પહેલું પીસીઓડી એમનામાં છે કે નહીં એ રૂલ આઉટ કરવું જરૂરી છે.
બિલકુલ. ભાવેશભાઈ, આપણે જોયું છે કે તમે જે મુખ્ય જે આમાં વધારે બાબત છે આહારની ક્યાંક થઈ કે આહારની બાબત છે એ આમાં વધારે કન્સર્ન કરે છે, તો દર્શક મિત્રોનો એ પણ સવાલ છે કે ભાઈ, જે લાઈફસ્ટાઈલમાં આજની જે યંગ લેડી છે, જે શરૂઆતમાં જે એક શરૂઆત થતી હોય છે તો આહારમાં ક્યાંક એ લોકોનું ડિસ્ટર્બન્સ થતું હોય છે, તો કયો આહાર એ લોકોએ વધારે લીધો હોય અથવા તો વધારે લેવો જોઈએ, ઓછો લેવો જોઈએ અથવા તો ઓછો થયો હોય, તો એ ક્યાંક ક્ષતિ જે થતી હોય આહારના લઈને એ થોડી વાત કરીએ.
તો તમારામાં પીસીઓડી છે તો અમુક ખોરાક તમારે બંધ કરવો જરૂરી છે, જેના કારણે તમારું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ વધતો હોય એ બધો જ ખોરાક બંધ કરવો જોઈએ. તો સૌથી પહેલું તમારે ખાંડ ઓછી કરવી જોઈએ, મીઠાઈ ઓછી લેવી જોઈએ, ફ્રૂટ અને ફ્રૂટ જ્યુસ બિલકુલ બંધ કરી દેવા જોઈએ, પેકેટ ફૂડ બંધ કરવા જોઈએ, ફાસ્ટ ફૂડ બંધ કરવા જોઈએ. સૌથી અગત્યની વસ્તુ, રિફાઇન્ડ ઓઇલ જો ઘરમાં વપરાતું હોય તો એને બિલકુલ બંધ કરી નાખવું જોઈએ, ફિલ્ટર ઓઇલ જ વાપરવું જોઈએ. એકવાર તળેલા તેલનો બીજી વાર ઉપયોગ કરવામાં આવે ત્યારે પણ પ્રોબ્લેમ થઈ શકે છે. જે ચાઇનીઝ ફૂડ આવતું હોય છે એના કારણે પણ એની અંદર એમએસજી જે હોય છે એના કારણે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થઈ શકે છે, જેના કારણે તમારો પીસીઓડીનો પ્રોબ્લેમ વધી શકે છે. બીજું તમાકુ, આલ્કોહોલ, આ બધાના કારણે પણ તમારો પીસીઓડી અને પીસીઓએસનો પ્રોબ્લેમ વધતો હોય છે. અત્યારે ઘણી લેડીઝમાં આલ્કોહોલનું પ્રમાણ પણ વધ્યું છે, એ લોકો આલ્કોહોલ વારંવાર લેતા હોય છે, એટલે જો પીસીઓડી જેમને હોય એમને આલ્કોહોલ બિલકુલ બંધ કરવું જરૂરી છે. ચા કોફી જો વધારે પ્રમાણમાં લેવામાં આવે તો તેના કારણે પણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થઈ અને વજન વધતું હોય છે અને પીસીઓડીનો પ્રોબ્લેમ પણ વધતો હોય છે. આ સાથે એમને એમના ખોરાકમાં અમુક ખોરાક વધારવો પણ જરૂરી છે. જો તમારામાં પીસીઓડી છે તો તમારે લીલા શાકભાજીનો ઉપયોગ વધારે કરવો જોઈએ. તમારે પીસીઓડી છે તો ઘી ક્યારેય બંધ ના કરવું જોઈએ. ઘી જો બંધ કરવામાં આવશે તો તેમનો પીસીઓડીનો પ્રોબ્લેમ વધી શકશે. એમને ખોરાકની અંદર કાર્બોહાઈડ્રેટ ઓછું કરી અને પ્રોટીન વધારે મળે, ફેટ મીડિયમ પ્રમાણમાં મળે અને કાર્બોહાઈડ્રેટ થોડા પ્રમાણમાં મળે એ રીતનો ખોરાક સેટ કરવો જોઈએ. લીલી હળદરનું પ્રમાણ વધારવું જોઈએ.
બીટનું પ્રમાણ એમના રેગ્યુલર ખોરાકમાં બીટ વધારે લેવામાં આવે તો પણ ફાયદો કરે છે. સૂકું ટોપરું એ દિવસમાં એકાદ પીસનો ઉપયોગ કરવામાં આવે તો પણ એમને ફાયદો થતો હોય છે. આ સિવાય તલ, અળસી એ બંને જમ્યા પછી જો એક ચમચી લેવામાં આવે તો પીસીઓડીમાં ધીરે ધીરે ઇમ્પ્રુવમેન્ટ આવતું હોય છે. બીજું એપલ સાઇડર વિનેગર, એસીવી જેને કહેવામાં આવે છે, જે લોકોને પીસીઓડી છે એ લોકોએ બંને ટાઈમ જમ્યા પહેલાં એક ગ્લાસ પાણીમાં એક ચમચી ACV, apple cider vinegar mix કરી અને બરાબર હલાવીને પી જવાનું અને દિવસમાં 2 વખત કોઈપણ રીતે જમ્યા પછી ગ્રીન ટીનો જો ઉપયોગ કરવામાં આવે તો એમને પીસીઓડીમાં ફાયદો થતો હોય છે. બીજું, પીસીઓડીવાળા વ્યક્તિને ક્યારેય કબજિયાત ના રહેવી જોઈએ. જો એમનામાં કબજિયાત રહે તો પ્રોબ્લેમ વધી શકે છે. માટે જે લોકોને પીસીઓડી છે એ લોકોએ રેગ્યુલર રાત્રે સૂતા પહેલાં એક ચમચી નેચરલ ઈસબગુલ પાણી સાથે લેવું જોઈએ.
બિલકુલ બિલકુલ.
જો આ પ્રમાણે કરવામાં આવશે તો ધીમે ધીમે એમનું પીસીઓડી કંટ્રોલમાં આવતું જશે.
મારું નામ પટેલ રીટાબેન. મારી ઉંમર 46 વર્ષ હતી. મારું પહેલાંનું વજન 90 કિલો 500 ગ્રામ હતું. અત્યારે હાલ 4 મહિનાની અંદર મારું વજન 18 કિલો ઘટ્યું છે. ડૉક્ટર ભાવેશભાઈ ઠક્કરની સારવાર લીધા પછી વજન વધારે હતું ત્યારે મને કમરનો દુખાવો, ઢીંચણનો દુખાવો, પગની એડીનો દુખાવો અને માથાનો દુખાવો હતો. શરીરમાં સોજા આવતા. અત્યારે મારું 18 કિલો વજન ઘટ્યા પછી મને કોઈ જ તકલીફ છે નહીં. જ્યારે વજન વધારે હતું ત્યારે મને તકલીફ ઘણી બધી હતી. આ સારવાર લીધા પછી ત્યારે મને કોઈ જ તકલીફ છે નહીં.
બિલકુલ. ભાવેશભાઈ, પીસીઓડીની સાથે પીસીઓએસ પણ એવું કહેવાતું હોય છે, તો આ બંને વર્ડ કોમન છે, પણ એમાં તફાવત જો જોઈએ તો ડિસીઝના કન્સર્ન હોય તો એમાં શું ફેરફાર છે એમાં?
પીસીઓડી અને પીસીઓએસ આમ બંને અલગ વસ્તુ છે. પીસીઓડી એટલે પોલિસિસ્ટિક ઓવેરિયન ડિસીઝ અને પીસીઓએસ એટલે પોલિસિસ્ટિક ઓવેરિયન સિમ્ટમ્સ. પીસીઓડી એક રોગ છે અને જે પીસીઓએસ છે એ અનેક રોગોનો એક સમૂહ છે કે જેની અંદર ઘણા બધા રોગો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના કારણે થતા હોય છે. એકલું પીસીઓડી નથી હોતું. પીસીઓડી તો હોય જ છે, સાથે બીજે બધા તકલીફો હોય છે. પીસીઓડીમાં કેવું હોય છે કે એને તમે રિવર્સ કરી શકો છો, એ નોર્મલ થઈ શકે છે. પીસીઓએસ રિમૂવ મતલબ એને રિવર્સ કરવું, સંપૂર્ણ મટાડવું એ અઘરું થતું હોય છે. પીસીઓડીમાં તમને બીપી, ડાયાબિટીસ એવું બહુ ખાસ જોવા મળતું નથી, પરંતુ જેને પીસીઓએસ હોય છે એમને એમનું મેન્સિસ રેગ્યુલર હોય છે, ઓવરીમાં સિસ્ટ થતી હોય છે, સાથે એમનું બીપી ડિસ્ટર્બ રહેતું હોય છે, ડાયાબિટીસ હોય છે, કોલેસ્ટ્રોલ હોય છે, હાર્ટનો પ્રોબ્લેમ પણ કદાચ ભવિષ્યમાં થઈ શકે છે, ફેટી લીવર જોવા મળે છે, મતલબ બધા મેટાબોલિક ડિસઓર્ડર સાથે જોવા મળે છે. જે પીસીઓડી હોય છે એની અંદર એમના ઓવરીની અંદર એક બે નાની નાની ગાંઠો બનેલી હોય છે, જ્યારે પીસીઓએસમાં આ ગાંઠો 10 અથવા 10થી વધારે હોય છે.
પીસીઓડીની અંદર સ્ત્રી બીજ બનતા હોય છે પણ ઓછા પ્રમાણમાં બનતા હોય છે, જે બનતા હોય છે ઇમેચ્યોર બનતા હોય છે.
બિલકુલ
જ્યારે પીસીઓએસમાં તો સ્ત્રી બીજ બિલકુલ બનતા જ હોતા નથી.
બિલકુલ.
પીસીઓડીના કારણે ભવિષ્યમાં બીજી કોઈ તકલીફો થવાની શક્યતાઓ એટલી બધી રહેતી નથી, પણ પીસીઓએસ હોય તો એમને heart problem, cholesterol, BP, diabetes ના હોય તો પણ ભવિષ્યમાં થવાની શક્યતાઓ ઘણી બધી રહેતી હોય છે. આમ પીસીઓડી અને પીસીઓએસ થોડુંક અલગ છે એમ.
બિલકુલ. એટલે ક્યાંક ને ક્યાંક પીસીઓએસ છે, તમે જેમ કહ્યું કે ઘણા બધા સમસ્યાઓનો એક સમૂહ અને એ ક્યાંક ઇન્ફર્ટિલિટીને પણ એક પ્લેસ લેતું હોય છે, આ જો શરૂઆતમાં ગંભીર ના લેવામાં આવે તો. એ પણ તમે ખૂબ સારી વાત કરી.
હા, એ તમારી વાત સાચી છે કે જે પીસીઓડી હોય છે એની અંદર પ્રેગ્નન્સી રહેવાની શક્યતાઓ જનરલ રહેતી હોય છે અને એમાં પ્રેગ્નન્સી રહી પણ શકે છે. પણ પીસીઓએસમાં લગભગ પ્રેગ્નન્સી રહેવાની શક્યતાઓ બહુ ઓછી હોય છે. પીસીઓએસ હોય ત્યારે એવા કેસમાં ઇન્ફર્ટિલિટી વધારે જોવા મળે છે.
હવે આપણે જો મેઇન જો વાત કરીએ, જે વેઇટને લઈને કન્સર્ન છે લોકોના પીસીઓએસ પીસીઓડીમાં, તો એ જે બંનેનો જે તફાવત તો વાત કરી, પણ એની સાથે જે કન્સર્ન છે આપણે વેઇટનું, તો આ બંનેનું વજન સાથે જે બોડીમાં એક ગેઇન થતું હોય છે એના સંબંધ કેવી રીતે છે અને વેઇટ ગેઇન કેવી રીતે થતું હોય છે?
તો પીસીઓડી અને પીસીઓએસ બંને થવાનું કારણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે. ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય એટલે તમારું ફેટ બર્નિંગ હોર્મોન્સ જે હોય છે એ ડિસ્ટર્બ થઈ જતા હોય છે. ઇન્સ્યુલિન પોતે જ ફેટ સ્ટોરિંગ હોર્મોન છે, એટલે તમારું વજન વધતું હોય છે. વજન વધે એની સાથે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ હોય એટલે સ્ત્રીઓમાં પર્ટિક્યુલર મેલ હોર્મોન્સ જે હોય, એન્ડ્રોજન છે, એનું પ્રમાણ નોર્મલ કરતાં વધતું હોય છે અને એનું પ્રમાણ જ્યારે નોર્મલ કરતાં વધે ત્યારે પીસીઓડી થાય છે. મતલબ પીસીઓડી થવાનું કારણ અને વજન વધવાનું કારણ બંનેનું મેઇન રીઝન ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ જ છે.
બિલકુલ. ભાવેશભાઈ, પીસીઓડીમાં ટ્રીટમેન્ટ ના કરાવવામાં આવે સમયસર અને એની સાથે જો જરૂરી જે કસરતો આપણા જે સ્લિમ એન્ડ સ્માઇલમાં આપણે જે સજેસ્ટ કરતા હોય છે એ બધી બાબતો જો ધ્યાનમાં ના રાખવામાં આવે તો કેટલું વેઇટ ગેઇનમાં સમસ્યા થાય અથવા તો બીજી કોઈ પીસીઓડીના લીધે તકલીફ થતી હોય, એ બંને બાબતો જરા વાત કરવી છે.
જો પીસીઓડીને પ્રોપર ટ્રીટમેન્ટ કરવામાં ના આવે અર્લી સ્ટેજમાં તો આગળ જતાં માસિક ખૂબ ઇરેગ્યુલર થઈ જતું હોય છે. એ લોકોમાં બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ વધવાની શક્યતાઓ વધી જતી હોય છે. એ લોકોને પ્રેગ્નન્સી જ્યારે રાખવાની વાત આવે મેરેજ પછી ત્યારે પણ પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ પડી જતી હોય છે. એ લોકોમાં ફેટી લીવર થવાની શક્યતાઓ વધી જતી હોય છે. ભવિષ્યમાં મોટી ઉંમરમાં જ્યારે પીસીઓડીને પ્રોપર ક્લિયર કરવામાં ના આવે તો ગર્ભાશયનું કેન્સર થવાની, સ્તન કેન્સર થવાની શક્યતાઓ પણ બધી વધતી જતી હોય છે. માટે પીસીઓડીને જો અર્લી સ્ટેજમાં જ ક્લિયર કરવામાં આવે, એ પ્રમાણેનો પ્રોપર ડાયટ, એક્સરસાઇઝ કરવામાં આવે તો આગળ જતાં આ બધા તકલીફોથી આપણે બચી શકીએ છીએ.
ભાવેશભાઈ, પીસીઓડીમાં જ્યારે વજન વધવાની જે સમસ્યા છે તો એમાં જે એક્સરસાઇઝ છે અથવા તો કઈ બાબતો એવી છે જે કસરતમાં આપણે આવતી હોય કે જે બેનિફિટ કરી શકે, તો કસરતો કઈ કરવી જોઈએ?
પીસીઓડીને થવાનું મેઇન રીઝન છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ.
તો પીસીઓડી જો તમારે ક્લિયર કરવું હોય તો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ક્લિયર થાય એ પ્રમાણેની તમારે ટ્રીટમેન્ટ કરવી પડે, એ પ્રમાણેની કસરત કરવી પડે.
હમ હમ
તો એની અંદર સૌથી અગત્યની એક્સરસાઇઝ છે કે બંને ટાઈમ જમ્યા પછી, જમવાના અડધો કલાક પછી 20 મિનિટ પાવર વોકિંગ કરવું જોઈએ. 20 મિનિટ પાવર વોકિંગ જમ્યાના અડધો કલાક પછી કરવામાં આવે તો ઇન્સ્યુલિનની એફિકેસી વધતી હોય છે, એટલે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ધીમે ધીમે ક્લિયર થતું હોય છે. એની સાથે સાથે કોઈ પણ એન્ટી ગ્રેવિટી એક્સરસાઇઝ કરવાથી પણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ક્લિયર થાય છે. તો એન્ટી ગ્રેવિટી એક્સરસાઇઝ કઈ કઈ છે? તો એમાં આપણે પગથિયા ચડઉતર કરીએ એને પણ એન્ટી ગ્રેવિટી એક્સરસાઇઝ કહેવામાં આવે. બીજું, દોરડા કૂદવામાં આવે. જો નાની ઉંમર છે 20-25 વર્ષની, તો તમે દરરોજના 50-100 દોરડા કૂદવામાં આવે તો એના કારણે પણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ક્લિયર થતું હોય છે. ત્રીજું, એકની એક જગ્યાએ સ્પોટ રનિંગ કરવામાં આવે તો એના કારણે પણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ક્લિયર થતું હોય છે. મતલબ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સને ક્લિયર કરવા માટે તમે પાવર વોકિંગ કરો, જમવાના અડધો કલાક પછી કોઈપણ એન્ટી ગ્રેવિટી એક્સરસાઇઝ એટલે કે દોરડા કૂદવા, પગથિયા ચડઉતર કરવા, એકની એક જગ્યાએ દોડવું. આની સાથે સાથે મેન્ટલ હેલ્થ માટે કોઈ પણ પ્રાણાયામ કરવા જરૂરી છે. પ્રાણાયામ કરવાથી જ્યારે જે લોકોને પીસીઓડી હોય છે ત્યારે કંઈક ને કંઈક સ્ત્રીઓમાં સ્ટ્રેસનું પ્રમાણ વધતું હોય છે, તો આની સાથે પ્રાણાયામ કરવામાં આવે અને એન્ટી ગ્રેવિટી એક્સરસાઇઝ કરવામાં આવે તો પીસીઓડી ધીમે ધીમે ક્લિયર થતું હોય છે.
ભાવેશભાઈ, જે પીસીઓએસમાં જે એક સ્ટ્રેસ કરવાની જે બાબત છે, તો આપણે જે એના જે તમે સિમ્ટમ્સની બી વાત કરી કે ક્યાં ક્યાં શું તકલીફો થાય છે, તો એ જાણવું છે કે પીસીઓએસના જે પ્રકારો છે એ કયા કયા હોય છે?
જનરલી પીસીઓએસને આપણે ચાર ભાગમાં ડિવાઈડ કરી શકીએ. પહેલું, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના કારણે જે પીસીઓએસ થાય, કે તમે ખોરાક એ રીતનો લેવામાં આવે અથવા તમારા વારસામાં જ આપણને પેનક્રિયાઝ વીક મળેલું છે, વારસામાં જ કોઈને ડાયાબિટીસ છે, એના કારણે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય છે અને પીસીઓએસ થાય છે, તો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ પીસીઓએસ કહેવામાં આવે છે.
હમ હમ
બીજો જે પ્રકાર છે ઇન્ફ્લામેટરી પીસીઓએસ, મતલબ તમારા બોડીની અંદર ઇન્ફ્લામેશન વધે જેના કારણે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય અને પીસીઓએસ થાય છે. તો બોડીની અંદર તમે એવો ખોરાક લો જેના કારણે ઇન્ફ્લામેશન વધતું હોય છે, તો જ્યારે વધુ પડતી ખાંડનો ઉપયોગ કરવામાં આવે, વધારે પડતા પેકેટ ફૂડનો ઉપયોગ કરવામાં આવે, ફાસ્ટ ફૂડનો ઉપયોગ કરવામાં આવે, રિફાઇન્ડ ઓઇલનો ઉપયોગ કરવામાં આવે, ફ્રૂટ જ્યુસનો ઉપયોગ કરવામાં આવે, વારંવાર જમવામાં આવે, આ બધી વસ્તુઓના કારણે તમારા બોડીમાં ઇન્ફ્લામેશન ઉત્પન્ન થાય છે અને ઇન્ફ્લામેશન જ્યારે વધે ત્યારે પણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય અને એના કારણે પણ તમારા મેલ હોર્મોન્સનું પ્રમાણ સ્ત્રીઓમાં વધતું હોય છે અને પીસીઓએસ થતું હોય છે. ત્રીજી વસ્તુ કે પોસ્ટ પિલ્સ પીસીઓએસ પણ થતું હોય છે.
હમ હમ હમ
પોસ્ટ પિલ પીસીઓએસ એટલે કે કેટલીક સ્ત્રીઓ પ્રેગ્નન્સી ના રહે એ માટે ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ લેતા હોય છે. તો જ્યારે ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ લેવામાં આવે અને પછી જ્યારે બંધ કરવામાં આવે ત્યારે કેટલીક સ્ત્રીઓમાં મેલ હોર્મોન્સનું પ્રમાણ વધતું હોય છે, ટેસ્ટોસ્ટેરોનનું પ્રમાણ વધતું હોય છે, જેના કારણે પણ પીસીઓએસ થઈ શકે છે.
ચોથું કે જ્યારે તમારા બોડીની અંદર સ્ટ્રેસ વધારે હોય ત્યારે એડ્રિનલ ગ્લેન્ડ વીક પડે છે અને એના કારણે પીસીઓએસ થતું હોય છે, જેને એડ્રિનલ પીસીઓએસ કહેવામાં આવે છે. વારસામાં જ આપણને એડ્રિનલ ગ્લેન્ડ વીક મળી હોય અથવા આપણી લાઇફસ્ટાઇલ એવી હોય, વધુ પડતો સ્ટ્રેસ રહેતો હોય ત્યારે એડ્રિનલ ગ્લેન્ડ વીક પડે અને એના કારણે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થઈ અને પીસીઓએસ થતું હોય છે. આમ પીસીઓએસના ચાર પ્રકાર છે. એક insulin resistance PCOS, inflammatory PCOS, post pill PCOS અને એડ્રિનલ પીસીઓએસ. હવે તમારે જે પીસીઓએસ છે એનું જે રીઝન છે એ રીઝન ક્લિયર થાય એ પ્રમાણેની ટ્રીટમેન્ટ કરવી જોઈએ.
બિલકુલ. ભાવેશભાઈ, જે સ્ત્રીઓમાં આપણે જોયું છે કે જે લોકોને મેન્સ્ટ્રુઅલ સાયકલ ડિસ્ટર્બ હોય છે એ લોકોને વેઇટ ગેઇનના પ્રોબ્લેમ હોય છે, તો એવું કારણ આપણે કઈ રીતે કહી શકીએ અથવા તો કે એમાં જાણવું છે વિગતવાર કે સ્ત્રીઓ માસિક બંધ થયા પછી જે વજન કેમ વધવા માંડે છે, તો એકદમ ગેઇન થાય છે?
તો સ્ત્રીઓમાં જે વજન વધતા હોય છે એ દરેક સ્ટેજ પ્રમાણે અલગ અલગ છે. 12થી 15 વર્ષ સુધી વજન વધે તો એનું મેઇન કારણ આપણે આ કહ્યું કે પીસીઓડી, પીસીઓએસ રીઝન હોય છે. પછી 15 વર્ષથી 40-45 વર્ષ સુધી જે વજન વધતું હોય છે એનું કારણ જનરલી ઇસ્ટ્રોજન હોર્મોન્સનું પ્રમાણ વધે ત્યારે વધતું હોય છે. અને માસિક બંધ થયા પછી, મતલબ મેનોપોઝમાં જે વજન વધતું હોય છે એનું કારણ પણ અલગ અલગ છે. તો જે માસિક પછી બંધ થયા પછી જે વજન વધતું હોય છે ને એના બે કારણો મુખ્યત્વે હોય છે. એક, એ ઉંમરમાં સ્ત્રીઓમાં ઇસ્ટ્રોજનનું પ્રમાણ ઘટે છે એટલે ઇસ્ટ્રોજન ડેફિશિયન્સીના કારણે પણ વજન વધતું હોય છે. બીજું કે આ ઉંમરમાં, મતલબ મેનોપોઝમાં જ્યારે એમનું ગર્ભાશયનું કામ વીક પડે, ઓવરીનું કામ એટલે કે બીજાશયનું કામ વીક પડે, ત્યારે એના બેકઅપ ઓર્ગન તરીકે એડ્રિનલ ગ્લેન્ડને કામ કરવું પડે છે. એડ્રિનલ ગ્રંથિ છે એ આપણા બોડીની સ્ટ્રેસને કાઉન્ટર કરે છે. હવે તમારે લાંબો સમય સ્ટ્રેસ રહ્યો હોય, તમારે લાંબો સમય સ્ટીરોઇડ લેવામાં આવી હોય અથવા વારસામાં જ આપણને એડ્રિનલ ગ્લેન્ડ વીક પડી હોય તો આ અવસ્થામાં, મતલબ મેનોપોઝમાં એડ્રિનલ ગ્લેન્ડ ઉપર કામ વધારે આવી પડે છે અને વધારે વીક પડે છે, જેના કારણે પણ એમનું વજન વધતું હોય છે. મતલબ મેનોપોઝમાં જે વજન સ્ત્રીઓમાં વધતું હોય છે એમાં પર્ટિક્યુલર પેટનો ભાગ જ વધતો હોય છે. સ્ત્રીઓમાં માસિક પછી, માસિક બંધ થયા પછી જે વજન વધે એ જનરલ એડ્રિનલ ગ્લેન્ડના કારણે વધારે વધતું હોય છે.
બિલકુલ. ભાવેશભાઈ, જે ઇન્ટરેસ્ટિંગ બાબત એ છે કે જે મેનોપોઝમાં આપણે એક વસ્તુ તો નક્કી કરી કે ભાઈ જ્યારે મેન્સ્ટ્રુઅલ સાયકલ બંધ થઈ જાય અથવા ડિસ્ટર્બ થઈ જાય ત્યારે વેઇટ ગેઇન થાય છે. મેનોપોઝમાં તો એક મેન્સ્ટ્રુઅલ સાયકલ લગભગ બંધ થઈ જાય છે અથવા તો એ પછી નથી થતો, પણ એ વખતે જ્યારે વેઇટ ગેઇન થાય તો એ વખતે આપણે જે લક્ષણો જે દેખાવા જોઈએ લેડીમાં, એ લક્ષણો કયા કયા હોય?
તો મેનોપોઝમાં જ્યારે વજન વધે ત્યારે પર્ટિક્યુલર સ્ત્રીઓમાં મિડ સેક્શન, પેટની ઉપર ચરબી વધતી હોય છે. એ સાથે આવી સ્ત્રીઓમાં કેલ્શિયમ ડેફિશિયન્સી ખાસી જોવા મળે છે, કારણ કે એડ્રિનલ ગ્લેન્ડ વીક પડે એટલે બોડીમાં કેલ્શિયમનું એબ્સોર્પ્શન ઘટતું હોય છે અને કેલ્શિયમની ડેફિશિયન્સી થતી હોય છે. ત્રીજું કે જ્યારે મેનોપોઝમાં વજન વધતું હોય છે ત્યારે આવી સ્ત્રીઓમાં કારણ વગરનું રડવું આવે, કારણ વગરનો ગુસ્સો આવે, રાત્રે અચાનક જ શરીર એમનું ગરમ ગરમ થઈ જાય છે, મતલબ એસી ચાલુ હોય તો 5-10 મિનિટ માટે એકદમ પરસેવો વળી જતો હોય છે.
બિલકુલ બિલકુલ. હમ હમ હમ
શરીરમાં નાના મોટા દુખાવા વારંવાર રહેતા હોય છે અને એમનો જે સ્વભાવ છે એમાં ચીડિયાપણું વધી જતું હોય છે.
રાઈટ,
મતલબ વજન વધવાની સાથે આ બધા લક્ષણો પણ એમનામાં જોવા મળે છે.
બિલકુલ. હવે એ વખતે જો આપણે કોઈ વેટ ગેઇન થઈ ગયું તો એ વખતે કોઈ કસરત કરવાની બાબત છે અથવા તો કોઈ સજેશન્સ છે કે ભાઈ આ વસ્તુ કરો, આ વસ્તુ કરો, તો કસરત જો કરવાની બાબત હોય તો કઈ કસરત કરવી જોઈએ મેનોપોઝમાં જ્યારે વજન?
જ્યારે મેનોપોઝમાં વજન વધ્યું છે તો એનું મેઇન રીઝન છે એડ્રિનલ ગ્લેન્ડ વીક પડી છે એટલે વજન વધ્યું છે. તો આવી સ્ત્રીઓમાં, મતલબ મેનોપોઝમાં જ્યારે વજન વધે ત્યારે કોઈ પણ કાર્ડિયો એક્સરસાઇઝ ના કરવી જોઈએ. કાર્ડિયો એક્સરસાઇઝ મતલબ વધારે પડતી જો એક્સરસાઇઝ કરવામાં આવે તો એમનું સ્ટ્રેસ ફંક્શન વધારે વીક પડે છે, એડ્રિનલ ગ્લેન્ડ વધારે વીક પડે છે અને એમનું વજન હોય એના કરતાં વધારે વધી જાય છે.
હમ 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 હમ
તો આવા ટાઈમે એમને જો કસરત કરવી હોય તો સૌથી અગત્યની વસ્તુ છે કે એમને પ્રાણાયામ કરવા જોઈએ. ચંદ્રનાડી પ્રાણાયામ ખાસ કરવા જોઈએ, ભ્રામરી પ્રાણાયામ કરવો જોઈએ, ઓમકાર પ્રાણાયામ કરવા જોઈએ અને લાઇટ વોકિંગ, થોડું થોડું ચાલવાનું, કોઈ પણ કાર્ડિયો એક્સરસાઇઝ નહીં કરવાની.
હમ
અને બીજું કે આ સમયે એમની ઊંઘ પ્રોપર થવી જરૂરી છે, માટે રોજ રાત્રે સૂતા પહેલાં ગંઠોડાવાળા દૂધનો રેગ્યુલર ઉપયોગ કરવો જોઈએ અને સૂર્ય નમસ્કાર એમની રેગ્યુલર લાઈફમાં એડ કરવા જોઈએ.
બિલકુલ. મહેશભાઈ, જ્યારે મેનોપોઝની જે એક ઉંમર છે, એક પીરિયડ છે, એ વખતે તમે જેમ કહ્યું કે આ બધા સિમ્ટમ્સ હોય છે, તો એની ક્યાંક ને ક્યાંક અસર આહાર પર પણ પડતી હોય છે. તો એ વખતે જે ખોરાક લેવાની બાબત છે કે ભાઈ કયો ખોરાક વધારે લેવો જોઈએ અથવા તો એ લોકો નથી લેતા, અથવા તો જે ખોરાક ક્યાંક બંધ થઈ જાય છે કે તો બિલકુલ ઓછો થઈ જાય છે, તો આહારમાં જોવા જઈએ તો આ એજમાં જ્યારે વેઇટ ગેઇન હોય ત્યારે આહાર કેટલી ભૂમિકા ભજવે અને ઓછો હોય તો કયો ખોરાક લેવો જોઈએ?
પીએમએસમાં તમારું જ્યારે વજન વધ્યું હોય, મતલબ મેનોપોઝમાં માસિક બંધ થયા પછી તમારું વજન વધ્યું હોય, એ વખતે તમારા બોડીમાં એસિડનું પ્રમાણ વધેલું હોય છે, તો એ રીતે તમારે ખોરાક મેનેજ કરવો જોઈએ. મતલબ રોજ રાત્રે 10થી 15 દાણા કાળી સૂકી દ્રાક્ષના પલાળી અને રેગ્યુલર સવારે નરણા કોઠે લેવા જોઈએ. બીજું કે પીએમએસમાં તમારે રોજ 3-4 કેળાનો ઉપયોગ કરવો જોઈએ. કેળું આ સમય દરમિયાન બહુ જ સારું છે. એક તો આપણા બોડીને સ્ટ્રેસ ફંક્શનને ઇમ્પ્રૂવ કરે છે અને એની અંદર નેચરલ કેલ્શિયમ રહેલું છે. બીજું લીલા શાકભાજીનો ઉપયોગ વધારવો જોઈએ, બીટ રેગ્યુલર પ્રમાણમાં લેવું જોઈએ, ઘી બિલકુલ બંધ ના કરવું જોઈએ. જો પીએમએસમાં ઘી બંધ કરવામાં આવે તો પણ બોડીમાં કેલ્શિયમ ડેફિશિયન્સી વધી શકે છે, હાડકાનો ઘસારો વધી શકે છે અને વજનને પણ ડિસ્ટર્બ થઈ શકે છે. મતલબ આ બધી વસ્તુઓનો ઉપયોગ વધારવો જોઈએ. અને પીએમએસમાં સૌથી અગત્યની વસ્તુ છે કે જે મરચાંવાળી વસ્તુઓ છે એનો ઉપયોગ બહુ જ ઓછા પ્રમાણમાં કરવો જોઈએ. સુગરી આઇટમો ખૂબ ઓછા પ્રમાણમાં લેવી જોઈએ. બપોરે સૂઈ રહેવું નહીં, રાત્રે ઉજાગરા ના કરવા અને કોઈ પણ હાર્ડ એક્સરસાઇઝ ના કરવી.
બિલકુલ.
આ પ્રમાણે એમને મેનેજ કરવું જોઈએ.
મહેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે આજના એપિસોડમાં જે દર્શક મિત્રોના સવાલ હતા અને જે આપણે ટોપિક કર્યો કે સ્ત્રીઓમાં જે અર્લી સ્ટેજમાં અને એક મેનોપોઝ પીરિયડની જે ઉંમર છે એમાં જ્યારે વેઇટ ગેઇન અને પીસીઓએસ પીસીઓડીની જે સમસ્યા એ કેટલી બધી મહત્ત્વની ભૂમિકા હોય છે કે જ્યારે એ વેઇટ ગેઇન કરતી હોય છે અને જે શરીરમાં જે ઇન્ફર્ટિલિટીની જે સમસ્યા હોય છે એમાં આ બધી બાબતો જ્યારે એક શરૂઆત થતી હોય છે ત્યારે આ બધી કેટલી સાવચેતી રાખવાની જરૂર છે અને વેઇટ ગેઇન એ ખૂબ જ મહત્ત્વની બાબત છે. તો ભાવેશભાઈ, તમે ખૂબ સારા સજેશન કર્યા છે. I think દર્શક મિત્રોના સમાધાન ક્યાંક મળી ગયા હશે. ફરી મળીશું નેક્સ્ટ એપિસોડમાં. નમસ્કાર, આભાર.